વિશ્વ મહિલા દિવસની વાત કરીએ તો છોટાઉદેપુરની મહિલાઓ, ખાસ કરીને આદિવાસી મહિલાઓ પુરુષ કરતાં પણ એક ડગલું આગળ છે. છોટાઉદેપુર જિલ્લામાં ફરશો તો મોટે ભાગે મહિલાઓ જ દુકાનો ચલાવતી અને જીવન નિર્વાહ ચલાવતી નજરે પડશે. વિશ્વ મહિલા દિવસ નિમિત્તે વાત કરીએ તો આદિવાસી જિલ્લા એવા છોટાઉદેપુરની મહિલાઓ વિશે. છોટાઉદેપુર જિલ્લામાં મહિલાઓ, ખાસ કરીને આદિવાસી મહિલાઓ પુરુષો કરતાં પણ એક ડગલું આગળ છે. છોટાઉદેપુર જિલ્લાના બજારોમાં ફરો તો મોટા ભાગે મહિલાઓ જ દુકાનો લગાવી શાકભાજી, ફળફળાદી, મસાલા વગેરેનું વેચાણ કરતી નજરે ચડે છે. એટલું જ નહીં, આ મહિલાઓ ખેતીકામ સહિત અન્ય કામોમાં પણ પુરુષોની સાથે કામ કરે છે. છોટાઉદેપુર જિલ્લાના શહેરો હોય કે પછી ગામડાઓ, અહીં મહિલાઓ વર્ષોથી બજારોમાં હાટડીઓ લગાવી વેપાર કરે છે. વરસાદ હોય, ઠંડી હોય કે ધોમધોમતો તાપ, દરેક ઋતુમાં અહીંની મહિલાઓ કામ કરી પોતાના પરિવારને આર્થિક મદદ કરે છે. નારી તું કભી ના હારી ઉક્તિને છોટાઉદેપુરની મહિલાઓ સાર્થક કરે છે.
હું 20-22 વર્ષથી હળદર મસાલાનો ધંધો કરું છું અને અહીંયા છોટા ઉદેપુરમાં ઘણી બધી મહિલાઓ હળદર મસાલો કે પછી ફ્રૂટ કે શાકભાજીનો ધંધો કરે છે. અહીંયા મહિલાઓ મોટા ભાગે ધંધો કરે છે અને પોતાનું પરિવારનું પાલન કરે છે.